કચ્છમાં આજે સતત ચોથા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો. માંડવી, મુન્દ્રા, નખત્રાણા, ભચાઉ અને અંજારમાં વરસાદી ઝાપટા. અનેક જગ્યાએ ગ્રામ્ય વિસ્તારમાં કરા પડ્યા હોવાના અહેવાલ. પશ્ચિમ અને પૂર્વ કચ્છમાં આજે સતત ચોથા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભ- ભુજ, ભચાઉ, અંજાર, માંડવી, મુન્દ્રા અને નખત્રાણામાં વરસાદી માહોલ જોવા મળ્યો. ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. અનેક ગ્રામ્ય વિસ્તારમાં કરા પડ્યા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. આજે ચોથા દિવસે વરસાદ યથાવત રહેવા પામ્યો હતો. બપોરના આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા હતા. અચાનક ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. ખાસ કરીને પૂર્વ કચ્છના અંજાર, આદિપુર વિસ્તારમાં વરસાદ પડ્યો છે. એ જ પ્રમાણે ભચાઉમાં પણ વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. વોંધ વોંધ અને તેની આજુબાજુના ગામડાઓમાં કરા સાથે વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. એ જ પ્રમાણે નખત્રાણા, માંડવી, મુન્દ્રામાં પણ વરસાદ પડ્યો હોવાના અહેવાલ મળે છે. આ વખતે ખાસ કરીને ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા વચ્ચે વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે. સતત ચોથા દિવસે આજે વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો હતો. વરસાદના કારણે ઊભા પાકને પારાવાર નુકસાન થઈ રહ્યું છે.